ગાંધીધામમાં e-KYC કામગીરી શરૂ હોવા છતાં લોકોમાં ઉઠી રહેલા સવાલોના ઉકેલની ગાંધીધામ મામલતદારે માહિતી આપી. કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્ય સરકારને રેશન કાર્ડ ધારકોને e-KYC ફરજિયાત કરવામાં આવી છે. સવારથી જ લોકોની મામલતદાર કચેરી હોય કે અન્ય કચેરીઓ ઉપર લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. પોતાના ધંધા રોજગાર બંધ રાખી વહેલી સવારથી જ લોકો લાઇનમાં ઊભા રહેતા જોવા મળી રહ્યા છે. જે અનુસંધાને આજરોજ ગાંધીધામ મામલતદાર જાવેદ સિંધીએ જણાવ્યું કે e-KYC માટે ગાંધીધામમાં તાલુકા પંચાયત અને નગરપાલિકામાં પણ કામગીરી ચાલુ છે. આ ઉપરાંત મામલતદાર કચેરી મધ્યે e-KYC માટે અલગથી વ્યવસ્થા રાખવામાં આવી છે અને જે લોકોના આધાર કાર્ડમાં કે રેશન કાર્ડમાં નામ સુધારા વધારાની જે જરૂરિયાત છે તેની પણ અલગથી વ્યવસ્થા રાખવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું કે દરરોજના 100 ટોકન આપવામાં આવે છે અને તે 100 ટોકનની કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી, એટલે કે મોડી સાંજ સુધી મામલતદારની સંપૂર્ણ ટીમ કાર્યરત રહે છે. મામલતદારે લોકોને વધારે હાલાકી ના પડે તે વિશે સંપૂર્ણ તકેદારીની ખાતરી આપી હતી અને આ કામગીરી અરજદાર પોતાના મોબાઈલમાં my rating એપથી પણ કરી શકે છે, ત્યારે આ એપ મારફતે આ કામગીરી કરવા પણ અપીલ કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
બેન, મામલતદાર ગાંધીધામ જે સિંધી. આમાં અત્યારે મેડમ જે કામગીરી ચાલી રહી છે આપણી e-KYC બાબતે, એમાં ગાંધીધામ તાલુકાની વાત કરું તો મેડમ, આપણે અહીંયા અત્યારે મામલતદાર ઓફિસમાં સુધારા વધારાનું કામગીરી ચાલુ છે. આપણે કેવાયસીનું સેન્ટર અલગથી ઊભું કર્યું છે. તેમજ આપણે નગરપાલિકામાં પણ આપણું કેવાયસીનું સેન્ટર ચાલુ છે. તાલુકા પંચાયતમાં પણ આપણું કેવાયસીનું સેન્ટર ચાલુ છે અત્યારે. અને જે આપણા દુકાનદારો છે, એફપીએસ સંચાલકો, એ પણ ડાયરેક્ટ કેવાયસીનું કામ કરે છે અને અરજદાર પોતે પણ જે આપણે જે સાઇટ છે એમાં એ કરી શકે છે ડાયરેક્ટ. તો બધાને વિનંતી છે કે અહીંયા અમારે કામગીરી ચાલુ જ હોય છે અને આ ત્રણ ચાર આપણા સેન્ટર અલગથી બી કરેલા છે. એના સિવાય પણ આપણે રોજ અમારે અલગ અલગ વોર્ડમાં આપણી એક ટીમ જાય છે આધાર કીટ સાથે, એ ત્યાં પણ અમારી કામગીરી ચાલુમાં છે.
તો સાહેબ, ઘણાને એવા પણ ઉદાહરણ છે કે આધાર કાર્ડ, રાશન કાર્ડ ઓટોમેટિકલી કોઈ બીજા જિલ્લામાં મતલબ અપડેટ થઈ જાય છે, જેમ કે ગાંધીધામનું ભુજમાં, એવા પણ કેટલાક ઉદાહરણ છે, તો તેના વિશે શું કહેશો?
હા બેન, એમાં એ વસ્તુ છે કે જ્યારે ત્યારે આપણે આધાર કાર્ડની એન્ટ્રી થઈ ત્યારે કોઈ જે નંબર છે એમાં કોઈ પણ ભૂલ થઈ હોય તો શરત ચૂકથી ભૂલ થઈ હોય તો બીજામાં અપડેટ થઈ ગયો હોય, એના સુધારા વધારા આપણે ચાલુ જ છે અને અહીંયા આવશે તો અમે એવી કોઈ ભૂલો છે તો અમે એને સુધારા કરી આપશું.